ઇન્ટ્રોડક્શન. દિલ્હી હાઈકોર્ટે સગીર છોકરીઓ પર જાતીય શોષણના આરોપી એક પુરુષની સજાને સમર્થન આપ્યું છે, જ્યારે ગુનાહિત ધાકધમકી સંબંધિત સજામાં આંશિક ફેરફાર કર્યો છે. 20 જાન્યુઆરી 2026ના રોજ ન્યાયાધીશ ચંદ્રશેખર સુધા દ્વારા આ ચુકાદો આપવામાં આવ્યો હતો. આ કેસની તપાસ બાળકોના જાતીય હુમલાઓથી રક્ષણ અધિનિયમ અને ભારતીય દંડ સંહિતા સંબંધિત જોગવાઈઓ હેઠળ કરવામાં આવી હતી, જેમાં સગીર બાળકોની સલામતી અને ગૌરવ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. કેસની પૃષ્ઠભૂમિ. આ કેસ ઓક્ટોબર 2026માં દિલ્હીના સોનિયા વિહાર વિસ્તારમાં આવેલી એક સરકારી શાળામાં શરૂ થયો હતો. વર્ગખંડ દરમિયાન એક શિક્ષકે બે સગીર વિદ્યાર્થીનીઓને હસ્તલિખિત નોંધની આપ-લે કરતી જોઈ. નોંધ તપાસ્યા પછી શિક્ષકને ચિંતાજનક આરોપો મળ્યા, જેમાં કહેવામાં આવ્યું હતું કે છોકરીઓનું જાતીય શોષણ અલાઉદ્દીન ઉર્ફે શકીલ નામના એક વ્યક્તિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. મામલાની ગંભીરતાને ઓળખીને શિક્ષકે તાત્કાલિક શાળાના અધિકારીઓને જાણ કરી, જેમણે પછી પોલીસને ઘટનાની જાણ કરી. તપાસ અને પીડિતાના નિવેદનો. પોલીસ તપાસ દરમિયાન ત્રણ સગીર છોકરીઓએ નિવેદનો આપ્યા હતા, જેમાં સમજાવવામાં આવ્યું હતું કે અલાઉદ્દીન ઉર્ફે શકીલ તેમને વારંવાર પોતાના ઘરે બોલાવતો હતો, અયોગ્ય રીતે સ્પર્શ કરતો હતો અને ધમકીઓ આપતો હતો કે તેઓ આ ઘટનાની કોઈને ન જણાવે. આ નિવેદનના આધારે એફઆઈઆર નોંધવામાં આવી હતી અને દિલ્હીમાં બાળકોના જાતીય ગુનાઓથી રક્ષણ અધિનિયમ હેઠળ સ્થાપિત વિશેષ અદાલતમાં કેસ ચલાવવા માટે પ્રતિબદ્ધ કરવામાં આવ્યો હતો. ટ્રાયલ કોર્ટની કાર્યવાહી. સ્પેશિયલ POCSO કોર્ટે એક વિગતવાર ટ્રાયલ હાથ ધરી હતી, જે દરમિયાન તેણે પીડિત બાળકોના નિવેદનો, શાળાના રેકોર્ડ, લેખિત ફરિયાદો અને અન્ય સહાયક પુરાવાઓની તપાસ કરી હતી. રેકોર્ડ દરમિયાન સામગ્રીની પ્રશંસા કર્યા પછી, ટ્રાયલ કોર્ટે શોધી કાઢ્યું કે ફરિયાદ પક્ષે આરોપીઓ સામેના આરોપોને વાજબી શંકાની બહાર સફળતાપૂર્વક સાબિત કર્યા છે. ટ્રાયલ કોર્ટે આ દ્વારા દોષિત ઠેરવવામાં આવે છે અને સજાને ફટકારવામાં આવે છે. ટ્રાયલ કોર્ટે અલાઉદ્દીન ઉર્ફે શકીલને બાળકોના જાતીય અપરાધોથી રક્ષણ અધિનિયમની કલમ 10 હેઠળ દોષિત ઠેરવ્યો હતો, જે બાળકો પરના જાતીય હુમલા સાથે સંબંધિત છે, અને ભારતીય દંડ સંહિતાની કલમ 506 ભાગ 2 હેઠળ ફોજદારી ધાકધમકી માટે દોષિત ઠેરવવામાં આવ્યો હતો. કોર્ટે તેને POCSO કાયદા હેઠળ ગુના માટે 6 વર્ષની સખત કેદ અને ફોજદારી ધાકધમકી માટે 3 વર્ષની કેદની સજા ફટકારી હતી, બંને સજાઓ એક સાથે ચલાવવાનો નિર્દેશ આપ્યો હતો. દિલ્હી હાઈકોર્ટ સમક્ષની અપીલ. દોષિત ઠેરવવામાં આવેલ ગુનેગાર અને સજાથી નારાજ અલાઉદ્દીન ઉર્ફે શકીલે દિલ્હી હાઈકોર્ટ સમક્ષ ફોજદારી અપીલ દાખલ કરી. બચાવ પક્ષે દલીલ કરી હતી કે બાળ પીડિતોના જુબાનીમાં વિસંગતતાઓ છે. પીડિતાઓમાંથી એક શરૂઆતની ઘટનાનું વર્ણન કરવા અચકાઈ અનુભવતી હતો અને તપાસ પ્રક્રિયામાં ખામીઓ હતી. એ પણ નિર્દેશ કરવામાં આવ્યો હતો કે એક સહ-આરોપી પહેલાથી જ નિર્દોષ જાહેર થઈ ચૂક્યો છે અને આરોપીની ઉંમરને ધ્યાનમાં રાખીને સજા ઘટાડવાની વિનંતી કરવામાં આવી હતી. ફરિયાદ પક્ષનો પક્ષ. ફરિયાદ પક્ષે અપીલનો વિરોધ કર્યો અને રજૂઆત કરી કે સગીર પીડિતના નિવેદનો જાતીય દુર્વ્યવહારના મુખ્ય તથ્યો પર સુસંગત છે. એવી દલીલ કરવામાં આવી હતી કે આ કેસ વર્ગખંડમાં શિક્ષકના અવલોકન દ્વારા કુદરતી રીતે પ્રકાશવામાં આવ્યો હતો અને પીડિતોના નિવેદનોને શાળાના રેકોર્ડ અને સાક્ષીઓની જુબાની દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. ફરિયાદ પક્ષે જાળવી રાખ્યું હતું કે જ્યારે બાળ પીડિતોના આઘાતજનક ઘટનાઓનું વર્ણન કરે છે ત્યારે નાની વિસંગતતાઓ સ્વાભાવિક હતી. હાઈકોર્ટના અવલોકનો. દિલ્હી હાઈકોર્ટે બચાવ પક્ષ દ્વારા ઉઠાવવામાં આવેલી દલીલોને ફગાવી દીધી. કોર્ટે અવલોકન કર્યું કે બાળ પીડિતોના નિવેદનમાં નાના વિરોધાભાસોને ફરિયાદ પક્ષના કેસ માટે ઘાતક ગણી શકાય નહીં. ન્યાયાધીશ ચંદ્રશેખર સુધાએ નોંધ્યું કે બાળ પીડિત તરફની ખચકાટ એ એક સામાન્ય માનવીય પ્રતિક્રિયા છે અને તે જુબાનીની વિશ્વસનીયતાને નબળી પાડતી નથી. કોર્ટે વધુમાં જણાવ્યું હતું કે જ્યારે નોંધપાત્ર પુરાવા સ્પષ્ટપણે અપરાધ સ્થાપિત કરે છે, ત્યારે ફક્ત તપાસમાં ખામી જ નિર્દોષ છૂટવાનો આધાર બની શકે નહીં. પુરાવાની વિશ્વસનીયતા પર તર્ક. હાઈકોર્ટે ભારપૂર્વક જણાવ્યું હતું કે પીડિતો પાસે આરોપીઓને ખોટી રીતે ફસાવવાનું કોઈ કારણ નથી. કોર્ટે જોયું કે તેમના નિવેદનો ભૌતિક પાસાઓ પર સુસંગત હતા અને દુર્વ્યવહારનો ખુલાસો કુદરતી રીતે થયો હતો, જ્યારે શિક્ષકે વર્ગખંડમાં અસામાન્ય વર્તન જોયું હતું. આ પરિબળે ફરિયાદ પક્ષના કેસને નોંધપાત્ર રીતે મજબૂત બનાવ્યો અને પુરાવાઓની વિશ્વસનીયતાને મજબૂત બનાવી. હાઈકોર્ટનો અંતિમ નિર્ણય. દિલ્હી હાઈકોર્ટે જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ અધિનિયમની કલમ 10 હેઠળ દોષિત ઠેરવવામાં આવેલ દોષિતને દોષિત ઠેરવવા માન્ય રાખ્યો. આરોપીની ઉંમર અને કેસની એકંદર પરિસ્થિતિને ધ્યાનમાં લીધી. કોર્ટે ભારતીય દંડ સંહિતાની કલમ 506 ભાગ 2 હેઠળ લાદવામાં આવેલ સજાને 3 વર્ષથી ઘટાડીને એક વર્ષ કરવાનો નિર્ણય લીધો. POCSO કાયદાની હેઠળ 6 વર્ષની સખત કેદની સજા કોઈપણ ફેરફાર વિના માન્ય રાખવામાં આવી. કેસનો નિષ્કર્ષ. અપીલને આંશિક રીતે ફક્ત ગુનાહિત ધાકધમકી માટે સજા ફટકારવાની મર્યાદાની હદ સુધી મંજૂરી આપવામાં આવી હતી. સગીર છોકરીઓ પર ઉગ્ર જાતીય હુમલા માટે દોષી ઠેરવવામાં આવ્યો હતો, જે બાળકો સામેના જાતીય ગુનાઓ સાથે સંકળાયેલા કેસોમાં અદાલતો દ્વારા આપવામાં આવેલા કડક અભિગમ અને જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ કાયદાના રક્ષણાત્મક ઉદ્દેશ્યને મજબૂત બનાવે છે. Case number CRLA 328/2018.